એમાં જ બતાવે છે એકસો દસ ટકા વરસાદ સાયલા તાલુકામાં ત્રીસ ઓગસ્ટ સુધી થયો. એટલે આપે જે વાત કરી કે નુકસાન નતું, એ આપની વાત અહીંથી ખોટી સાબિત થાય છે.
હજુ એમાં ચોટીલા જવો તો હજી હેવી નીકળશે, હેવી ચોટીલા.
બરાબર છે.
ચોટીલા પેલું જ પેલું જ
ચોટીલા એકસો એકસો વીસ ટકા વરસાદ ચોટીલા છે.
તેમ છતાં બે તાલુકા
ઓગણએસી ટકા વરસાદ જ્યાં છે ત્યાં સહાય મળે છે અને એકસો વીસ ટકા વરસાદ છે એ ખેડૂતોને સહાય નથી મળતી.
બરાબર છે.
આ સરકારની વેબસાઇટના આંકડા સાહેબ, અમારા ઘરના નથી.
હવે આમાં તમારા
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ બાબતે આપનું શું કહેવું છે? આંકડા ખોટા હશે કે સાચા હશે સાહેબ, આ વેબસાઇટના આંકડા? અચ્છા, તો આટલો વરસાદ ઓગણએસી ટકા થયો ત્યાં નુકસાન થયું છે, એકસો વીસ ટકા થયો ત્યાં ન નુકસાન થયું હોય, આવું માનો છો તમે?
ચોટીલાની સિસ્ટમ શું કહેવાય, ભૌગોલિક પરિસ્થિતિ એવી છે, પાણી ભરાતા નથી, નીકળી જાય.
પાછું વહી જાય સાહેબ, પાછું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આપણે કોઈની મજા નથી લેવી, સાંભળો.
મારો ખેતર
હવે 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 સાંભળો.
અહીંયા સુધી પાણીમાં આવે છે.
સાયલાની એક મિનિટ એક લાઈન પૂરી કરો.
એક વાત તમે રજૂઆત લઈને આવ્યા રજૂઆત આપી દો.
સાહેબ, એક લાઈન.
પણ આ તમે તમે સર્વે નું ખોટું કીધું એટલે તમે આંકડા ખોટાની વાત કરી.
તમારો બી ટાઈમ ના બગડે.
અમારા ટાઈમ ને બગાડવો નહીં, અમારે
અમે અહીં કેવી રીતે ખેડૂત લાવી અમારે
અમારે સાહેબ,
રજૂઆત લઈને આવ્યો મને
રજૂઆત લાયા છીએ, પણ તમે શું કીધું કે અહીંયા વરસાદ ઓછો છે.
સાહેબ, અમારી હારે
તમને વરસાદ બતાવ્યો.
હવે સાંભળો.
મને આપી દો.
અમારી જિંદગી બગડી ગઈ છે, ટાઈમની ક્યાં વાત છે? જિંદગી બગડી ગઈ ખેડૂતોને. અહીંયા સાહેબ, હાલો, ભૌગોલિક પરિસ્થિતિ એની એવી હશે. સાયલાની ભૌગોલિક પરિસ્થિતિ ક્યાં ઢોળ ઢોળાવ વાળી છે?
ક્યાંય નથી.
સાયલામાં એકસો દસ ટકા વરસાદ છે.
તમે રજૂઆત લીધી છે, મને રજૂઆત આપી દો.
બે જ મિનિટ, બે જ મિનિટ, વાત તો પૂરી થવા દો.
સાહેબ, જ્યારે સવાલોમાં ઘેરાવામાં આવે છે ત્યારે રજૂઆત આવે છે?
સાયલા ક્યાં ઢોળાવ
સાયલાની ભૌગોલિક સ્થિતિ કેવી છે?
તમે રજૂઆત જે આ લઈને
રજૂઆત તો સાહેબ.